દિવાળીના પાવન પર્વ નિમિત્તે માતાનામઢ સફાઈથી વંચિત. આજે દિવાળી છે, માના ભક્તોની માતાના મઢ કતાર લાગી છે. કોઈ દુકાનો નથી જ્યાં ભીડ જોવા ન મળતી હોય. દિવાળી પાવન પર્વ નિમિત્તે માતાના મઢ સફાઈથી વંચિત. મહિને ફક્ત સફાઈ કામદાર માટે 80,000 રૂપિયા ખર્ચો થાય છે. ફક્ત બિલ બનાવી રૂપિયા લેવાય છે. એમાં મન ફાવે તેમ સફાઈ કર્મચારી, કોન્ટ્રાક્ટર અને તેને લગતા વળગતા તેમજ અધિકારીની મિલીભગતથી તમારી આંખો સમક્ષ નજારો. Kutch Care TV News તમામ ખુલાસો કરશે લાઈવ. કચરાના ઢગલા જ્યાં ત્યાં તેમજ હાલ સફાઈ 10 દિવસથી બિલકુલ થઈ નથી. પહેલા અઠવાડિયે એકવાર થતી હતી. સરકારના નિયમ અનુસાર 9 સફાઈ કામદાર છે અને 2 ટાઈમ સફાઈ કરવાનું છે. 2 સુપરવાઇઝર, 2 કોન્ટ્રાક્ટર, બાકી લાગતા વળગતા અધિકારી, જેમાં ફક્ત બિલ બનાવી રૂપિયા સરકારમાંથી પડાવવામાં આવી રહ્યા છે. અહીં આજુબાજુના તમામ અધિકારી પદાધિકારીઓની દર્શન કરવા માટેની અવર જવર 24 કલાક ચાલુ હોય છે. તમામ કંટાળી અવારનવાર ફોન કરે પણ કોઈ જવાબ મળતું નથી. આ લોકોની શું યોજના છે તે અંગે હજુ સુધી કોઈને જણાયું નથી તેવું જાગૃત વ્યક્તિઓનું કહેવું છે. ખરેખર તપાસ થાય તો હજારો રૂપિયાનો કૌભાંડ બારે આવે તેમ છે. આ અંગે તપાસ થવી જોઈએ તેમ તમામ ગ્રામના જાગૃત નાગરિક તેમજ દર્શનાર્થીઓ જણાવી રહ્યા છે. માતાના મઢ પવિત્ર ધામ છે. યાત્રાધામ હોતા સફાઈ ઉપર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે તેમ તમામ દર્શનાર્થીઓની માંગ છે. પણ સફાઈ કર્મચારી માતાના મઢમાં તેમજ સફાઈ લગતા અધિકારી માતાના મઢમાં માથાના દુખાવો સમાન થઈ ગયા છે. Report by Adam Notiyar, Kutch Care TV News, Matana Madh.